શું તમને ખબર છે કે બ્રહ્મમુહૂર્ત માત્ર એક સમય નથી, પણ જીવનનું સૌથી મોટું રહસ્ય છે? શું તમે ક્યારે વિચાર્યું છે કે કેમ આપણા ઋષિમુનિઓ, યોગીઓ અને સ્વયં ભગવાન વિષ્ણુ આ સમયને આટલો મહત્વપૂર્ણ માને છે? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝમાં. આજે અમે તમને એક એવી દિવ્ય કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, જેને સાંભળીને તમારી આંખો ખુલી જશે. આ કોઈ સામાન્ય વાર્તા નથી, પણ એવું ગુપ્ત જ્ઞાન છે જે જાણ્યા પછી તમારું જીવન પહેલા જેવું નહીં રહે. તમે સાંભળ્યું હશે કે બ્રહ્મમુહૂર્તમાં ઉઠવાથી બુદ્ધિ તેજ થાય છે અને સફળતા મળે છે, પણ શું તમે જાણો છો કે આ સમયે ધ્યાન કરવાથી તમને તમારા પૂર્વજન્મની ઝલક મળી શકે છે, ભવિષ્ય દેખાઈ શકે છે? તો ચાલો આ દિવ્ય કથા તરફ આગળ વધીએ. કથાની શરૂઆત નારદ મુનિ અને ભગવાન વિષ્ણુ. સત્યલોકના દિવ્ય વાતાવરણમાં એક દિવસ નારદ મુનિ ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. તેમના મનમાં એક પ્રશ્ન હતો. તેમણે પૂછ્યું, હે પ્રભુ, પૃથ્વીલોક પર કેટલાક મનુષ્યો એકદમ શાંત, નિરોગી અને તેજસ્વી હોય છે, જ્યારે અન્ય લોકો દુઃખ અને અશાંતિમાં ડૂબેલા રહે છે. આનું કારણ શું છે? શું જાગવાના સમય સાથે આનો કોઈ સંબંધ છે? ભગવાન વિષ્ણુ હસ્યા અને બોલ્યા, હે નારદ, આ ભેદ સામાન્ય નથી. આનું રહસ્ય બ્રહ્મ મુહૂર્તમાં છુપાયેલું છે. આ એ સમય છે જ્યારે બ્રહ્માંડની તમામ સકારાત્મક ઊર્જા પૃથ્વી પર વહેવા લાગે છે. આ સમય દેવતાઓ અને ઋષિઓનો પ્રિય સમય છે. આને વધુ સારી રીતે સમજવા માટે હું તને રાજા ચંદ્રકેતુની એક પ્રાચીન કથા સંભળાવું છું. રાજા ચંદ્રકેતુની અશાંતિ. ઘણા સમય પહેલા પૃથ્વીલોક પર સૌમ્ય નગરનો રાજા ચંદ્રકેતુ રાજ કરતો હતો. તે અત્યંત પરાક્રમી અને ન્યાયપ્રિય હતો, પણ તેના મનમાં હંમેશા અશાંતિ રહેતી. અઢળક સંપત્તિ હોવા છતાં તેને રાત્રે ડરાવના સપના આવતા. મોટા મોટા વિદ્વાનો તેનો ઈલાજ ન કરી શક્યા. ત્યારે એક દિવસ ઋષિ અત્રિ તેના દરબારમાં આવ્યા. રાજાએ તેમને પોતાની સમસ્યા કહી. ઋષિ અત્રિએ કહ્યું, હે રાજન, તારી સમસ્યાનો એક જ ઉકેલ છે.
તારે બ્રહ્મમુહૂર્તમાં જાગીને સાધના કરવી પડશે. આ સમયે જ પરમાત્મા પોતાની દિવ્ય ઊર્જા સંસારમાં ફેલાવે છે. 7 દિવસની દિવ્ય સાધનાનો પ્રારંભ. રાજાએ નક્કી કર્યું કે તે 7 દિવસ સુધી બ્રહ્મમુહૂર્તમાં ઉઠીને સાધના કરશે. પહેલો દિવસ, રાજા વહેલી સવારે ઉઠ્યો, સ્નાન કર્યું અને ધ્યાન કરવા બેઠો. શરૂઆતમાં મન ભટક્યું, પણ જેવા તેણે ઋષિ અત્રિના આપેલા મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ શરૂ કર્યો, તેના મનમાં એક અદ્ભુત શાંતિ છવાઈ ગઈ. બીજો દિવસ, ધ્યાન કરતા કરતા રાજાને એક વિશાળ પ્રકાશમય ચક્ર ફરતું દેખાયું. ત્યારે એક દિવ્ય અવાજ આવ્યો, આ કાળચક્ર છે, જે જન્મમરણ નક્કી કરે છે. ત્રીજો દિવસ, રાજા સમાધિમાં જતો રહ્યો. તેણે પોતાને કોઈ અન્ય મહેલમાં જોયો, જ્યાં લોકો તેને રાજા કહીને બોલાવતા હતા. આ તેનો પૂર્વજન્મ હતો. બ્રહ્મમુહૂર્તના ધ્યાને તેને પૂર્વજન્મની સ્મૃતિ કરાવી દીધી હતી. ચોથો અને પાંચમો દિવસ, રાજાને પોતાના હૃદયમાં એક દિવ્ય પ્રકાશ દેખાયો, જે આત્માનું સ્વરૂપ હતું. પાંચમા દિવસે તેને ભવિષ્યના સંકેતો પણ મળવા લાગ્યા. તેણે જોયું કે તેના નગર પર હુમલો થવાનો છે. છઠ્ઠો દિવસ, રાજાએ ધ્યાનમાં એક અંધારી ગુફા અને યમદૂતો જોયા. તેને સમજાઈ ગયું કે મૃત્યુ અંત નથી, પણ એક નવી શરૂઆત છે. રાજાના મનમાંથી મૃત્યુનો ભય કાયમ માટે ખતમ થઈ ગયો. સાતમો દિવસ, સાતમા દિવસે રાજાએ એક વિશાળ આકાશી મંડળ જોયું, જેમાં સ્વયં ભગવાન વિષ્ણુ બિરાજમાન હતા. રાજાને પરમ સત્યનો સાક્ષાત્કાર થયો, અહમ બ્રહ્માસ્મિ. રાજાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને તેનો આત્મા સંપૂર્ણપણે બદલાઈ ગયો. રાજા ચંદ્રકેતુ હવે સમજી ચૂક્યો હતો કે બ્રહ્મમુહૂર્ત માત્ર એક સમય નથી, પણ આત્માની મુક્તિનો દરવાજો છે. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે બ્રહ્મમુહૂર્તમાં સાધના કરવાથી મનની શાંતિ મળે છે, પૂર્વજન્મનું જ્ઞાન થાય છે, ભવિષ્યના સંકેત મળે છે અને મૃત્યુનો ભય સમાપ્ત થાય છે. આ સમય માત્ર યોગીઓ માટે નથી, પણ એ દરેક વ્યક્તિ માટે છે જે પોતાના જીવનમાં ઉન્નતિ અને સફળતા ઈચ્છે છે. પણ આ જ્ઞાન ત્યારે જ કામ લાગશે જ્યારે તમે તેને જીવનમાં ઉતારશો. શું તમે તૈયાર છો? જો હા, તો કમેન્ટમાં લખો, હું બ્રહ્મ મુહૂર્તની શક્તિ અપનાવવા તૈયાર છું. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.
અને હા, ભવિષ્યમાં આવા જ ગુપ્ત અને રહસ્યમય જ્ઞાન માટે આપણી ચેનલ ધાર્મિક પુરાણને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી દિવ્ય કથા સાથે. ત્યાં સુધી જાગતા રહો અને તમારા જીવનને બ્રહ્મ મુહૂર્તની દિવ્યતાથી ભરી દો. ધન્યવાદ.